અગિયારસ હોય કે કોઈ ઉપવાસ રહ્યા હોય કે નજીકમાં જ હમણાં નવરાત્રિ આવે છે, ત્યારે જો તમારે આ ફરાળી ભજીયા બનાવવા હોય તો ખૂબ સરસ. મેં આજે સાબુદાણાના ફરાળી ભજીયા તમારી સાથે આજે શેર કરું છું અને એક સ્પેશિયલી મેં રાયતું પણ બતાવ્યું છે કે જેની સાથે આ ભજીયાનો ટેસ્ટ એટલો સરસ લાગે છે કે કોઈ પણ માથાકૂટ વગર ફક્ત આ એક જ ફરાળ બનાવશો ને ત્યાં બધાને જ મજા આવી જશે ફરાળ લેવાની. તો જો સાબુદાણા લીધા છે મેં એક કપ જેટલા અને આ સાબુદાણા મોટા લીધા છે, નાના પણ માર્કેટમાં મળે છે. ત્યાર પછી હવે આપણે તેને પાણીથી ધોઈ લેશું. પાણીથી ધોવાથી એકદમ તે ચોખ્ખા થઈ જાય છે, એટલે હળવા હાથે જો આ રીતે ઘસી લેવાના અને તેનો જે કંઈ ડોળ નીકળે એ બધોય કાઢી લેવાનો છે. તો પાણી નીકળી ગયા પછી હવે આ સાબુદાણાને આપણે પલાળવાના છે. તો આ સાબુદાણા કેવા છે કે એક જ કલાકમાં પલળી જશે અને આ સાબુદાણા મેં ડીમાર્ટમાંથી લીધા છે. તો હુંફાળું ગરમ પાણી આપણે ઉમેરી દેવાનું છે. બધા જ એક સરખા આપણે લેવલ કરીને ઢાંકી દેશું એક કલાક માટે. ત્યાર પછી જુઓ, અહીં મેં એક કેળું લીધું છે ઝીણું સમારેલું અને દહીં મેં ગળ્યું લીધું છે. એક કપ દહીંમાં મેં ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ નાખી છે. હવે કાજુ, દ્રાક્ષ છે અને બદામ છે તે મેં થોડા થોડા એટલે કે બબે ચમચી જેટલા હશે એટલા ઉમેર્યા છે અને ચપટી જેટલો સંચળ પાવડર ઉમેરી દીધો છે. અહીં તમે શેકેલા જીરાનો પાવડર કે મરી પાવડર પણ ઉમેરી શકો છો. તો બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે હળવા હાથે. તો દહીં ગળ્યું લેવાનું છે અને એક મોટા કપ ભરીને મેં ત્રણ ચમચી દળેલી ખાંડ ઉમેરી છે. ખૂબ સરસ આ રાયતું થાય છે. હવે બદામ અને દ્રાક્ષથી તેની સજાવટ કરીએ અને ફ્રીજમાં તેને ઠંડુ કરવા માટે મૂકી દઈએ. ત્યાર પછી શેકેલા શિંગદાણા હોય તેના મેં ફોતરા કાઢી લીધા છે, એટલે જો એકદમ સરસ તે વ્હાઈટ થઈ ગયા છે. ત્યાર પછી તમે જો ખારી શીંગ પણ લઈ શકો અહીં. તો મીઠું પછી જાળવીને અંદર ઉમેરવાનું. ત્યાર પછી જોઈ શકાય છે કે ત્રણ જેટલા તીખા મરચાં લીધા છે, તો જે પ્રમાણે ઘરમાં ખવાય એ પ્રમાણે તીખું લેવાનું છે. તો જુઓ, તેને મેં છે ને પલ્સ મોડ પર થોડું ગ્રાઇન્ડ કર્યું હતું, એટલે થોડો કણીવાળો આ રીતે ભૂકો રેડી થાય છે. એકદમ ફાસ્ટ ચલાવીને નહીં કરવાનું, નહીંતર સિંગદાણામાંથી તેલ પછી છૂટું પડી જાય. તો હવે જુઓ, એક કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે અને સાબુદાણા છે એ પણ એકદમ સરસ પલ્લીને છૂટા થઈ ગયા છે. તો પાણી ઉમેરો ને એ તમે સાબુદાણા ડૂબે ને એટલું ઉમેરવાનું છે, વધારે નહીં ઉમેરવાનું. કદાચ જો પાણીનો ભાગ રહી જાય તો પછી કોટનના કપડામાં તમે સાબુદાણાને થોડી વાર માટે પોળા કરી દો એટલે વધારાનું પાણી નીકળી જશે. જો કેટલા સરસ પલ્લી ગયા છે સાબુદાણા, આવા હોવા જોઈએ પલ્લેલા. ત્યાર પછી જો એક મોટું મિક્સિંગ બાઉલ લીધું છે, તેમાં સાબુદાણા સાથે આપણે જે મગફળીનો પાવડર કર્યો છે કચરો એને ઉમેરી દેવાનો છે. અને બે અહીં મેં બટેટા લીધા છે બાફેલા, તો તેને પણ સાથે ઉમેરી દઉં છું. એક ચમચી જેટલું આદું લઈ લેવાનું છે અને અડધી ચમચી જેટલા આપણે જીરું લેવાનું છે, અડધી ચમચી મરી પાવડર લેવાનો છે. મરીનો સ્વાદ અહીંયા ખૂબ સરસ આવે છે, ચોક્કસ ઉમેરજો. અડધી ચમચી ધાણા જીરું સાથે અડધી ચમચી જેટલું સિંધાનું મીઠું લઈ લેવાનું છે અને અડધી ચમચી ખાંડ લેવાની છે. એકદમ સરસ ચટપટો ટેસ્ટ આપવા માટે લીંબુનો રસ અડધો ઉમેરશું આપણે અને અહીં ખાટો તીખો મીઠો એવો સરસ ટેસ્ટ આવે છે. તો હવે જુઓ, મેં એક કપ ભરીને અહીં રાજગરાનો લોટ લીધો છે. તો એક કપ હોય ને એમાંથી જુઓ આપણે વન ફોર કપથી થોડુંક વધારે એટલો લોટ ઉમેરવાનો છે. બને ત્યાં સુધી આપણે રાજગરાનો લોટ ઓછો વપરાય એની એટલી કોશિશ કરવાની છે. જો ઘણીવાર બટેટામાં મોઇશ્ચર વધારે રહી જાય, પાણીનો ભાગ વધારે હોય, તો પછી લોટ એ પ્રમાણે તમારે અને મારે ફેર આવતો હોય છે લોટ ઉમેરવામાં. તો અહીં છે ને મેં વન ફોર કપ ઉપર ત્રણ ચમચી પ્રમાણે રાજગરાનો લોટ ઉમેર્યો છે. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને જુઓ, આ રીતે થોડુંક આપણે હાથમાં લઈએ ને તો આ રીતે ભેગું થઈ જવું જોઈએ, એટલે સરસ તેમાં બાઇન્ડિંગ આવી ગયું છે. તો આ રીતે જ્યારે ભેગું થઈ જાય ને ત્યાર પછી આપણે જુઓ, સરસ એવા આ રીતે વડા કરવાના છે. થોડુંક આમ મુઠ્ઠી જેવો શેપ આપવાનો છે, તમે જોઈ શકો છો. તો તેલ ગરમ કરી લેવાનું છે અને આપણે મીડિયમ ગેસ રાખવાનો છે. તેલ એટલું બધું ગરમ નહીં કે આપણે ભજીયા અંદર ઉમેરી અને તરત જ લાલ થઈ જાય. એટલે જો આ રીતે સરસ એવું તેને ઉલટ પુલટ કરતા જવાના છે, એટલે બે બાજુ એકદમ સરસ ગોલ્ડન કલર આવતો જાય અને ખૂબ સરસ એવા આ ભજીયા રેડી થાય છે. થોડા જ લોટથી એકદમ મસ્ત એવો ટેસ્ટ આવે છે આ ભજીયાનો અને એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે અને એકદમ સરસ ક્રિસ્પી બને છે અને જ્યારે ગરમ ગરમ ખાવ ને ત્યારે તો એટલી મજા પડી જાય છે. તો બહુ માથાકૂટ ન કરવી હોય ફરાળ બનાવવામાં ત્યારે આ એક જ વાનગીથી આખા ઘરનું ફરાળ સરસ રીતે થઈ જતું હોય છે અને એટલા સરસ સ્વાદમાં છે કે બધાને જ ભાવે અને બનાવવા પણ એટલા સહેલા છે. અને હવે આ ગરમ ગરમ ભજીયાને આપણે રાયતા સાથે સર્વ કરી લઈએ અને દહીં સાથે આમ આમ પણ કોઈ પણ તમે આમ સામાન્ય આપણે જે રેગ્યુલર ભજીયા છે, વડા છે, એ પણ એટલા સરસ લાગતા હોય. કોઈ પણ ફરસાણ સાથે પણ તમે ખાઓ તો પણ એટલા સરસ લાગતા હોય છે. તો એકદમ સરસ તીખા, ચટપટા, ગળા એવા આ ફરાળી ભજીયા સાબુદાણાના, એકદમ મસ્ત એવું મેં ડ્રાયફ્રૂટનું અને ટેસ્ટ એવું રાયતું બનાવ્યું છે, તેની સાથે તો એકદમ જોરદાર ટેસ્ટ આપે છે. એટલે તમે પણ બનાવી જોજો. રેસીપીને ગમી હોય તો લાઇક અને કમેન્ટ પણ આપતા જજો અને સાથે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરી દેજો. ફરી મળીશું, આવજો.